Pizza party ચાલે છે.
ખાઈ જો, ઓલો હારો જ છે. હારો જ છે, બે હારા જ છે.
મારા બેટા પીઝા ખાય છે.
અમારા હાટુ હાલે, ખાવા હોય.
તમારે વિપુલ થોડા લેવું હોય ત્યાંથી લઈ લેજો.
આ રોટલા જેવું છે પણ મજા આવે એવું છે. Pizza, pizza, pizza burger મજા આવે છે. બળગેલા રોટલા જેવું લાગે છે. કાચો રોટલો આવી ગયો. અરે હસબન્ડ ક્યાં ગયા?
હારી.
ખાવ તો છો ને. ઓય. આને શું કહેવાય?
Veg pizza.
Veg pizza છે. આ વેજ પીઝા છે અને ખાવાની મજા આવે છે.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
બર્ગર મોલમાં આવી ગયા છે. Burger mall, pizza, sandwich ને ફાયર એવું બધું છે. આ બધા તૂટી પડ્યા છે. અટલ સરોવરમાં પેલા બહુ રખડ્યા અને બરાબરની ભૂખ લાગી ગઈ એટલે બર્ગર મોલમાં પહોંચી ગયા. આ સોટી તો આંખું વેન ખાવા જ માંડે છે. ઘડીક તો ઊંઘી ગઈ હતી. Burger mall સરસ કંઈક આવી ગયું છે.
ये क्या है?
વાવ. ઓ, ખાઈ નાખો આજ. આ કોનું પીડ્યું રહ્યું છે?
મેં આપ્યું.
મારે નહીં ખાવું. આ ઓલું હોતન છે બેસવાની ખુરશી.
હાલો મેનુ.
કાંઈ ખાવું નથી હવે.
ઓલા લઈ લેજો નાખો.
એ ગરમ બહુ છે હો, બહુ ગરમ છે.
Mummy, mummy, mummy.
હવે વીડિયો ઉતારવામાં ને ઉતારવામાં આ ખાવામાં બાકી રહેવાના છીએ. બીજા ખાઈ જાય છે ને હું વીડિયો ફોન પકડીને ઊભો છું. મારા હાટું તો કઈ વારો જ નથી આવતો. આ મોટી મોટી કરવામાં બધું ઝાપટી જાય છે અને હું ભૂખ્યો રહીશ અને ફોન પકડી રાખું છું એટલે એક હાથે કઈ ખવાતું નથી.
હવે કયો લેવો છે તમારે?
તો આ વાતોમાં ને વાતોમાં ધરાઈ ગયા. બોલો, ઓડકાર હોતે ને આવી ગયો. એટલે એ શું કહેવાય, આ કંઈક નાખે છે.
ઉપર ખાટું, ઉપર મજા.
જરીક.
નાખો ને એ આ ઢાંકણું તો ખોલ. તું હોતે મેંગો પીવે. વાહ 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 વાહ. આવો.
મળે એ ખાઈ પી લે.
મળે એ ખાઈ પી લેવાય. પછી ઘરે જ આવીને પછી બાજરાનો રોટલો અને છાશની કઢી, આ બે જ વસ્તુ મળે છે આજે.
એક માર્ગરેટા હજી
એ ના ના, કેટલું
હવે ખૂટશે નહીં, હવે ન ખૂટે, પૂરું થઈ ગયું.
અરે ખાઓ એમ થોડું હાલે.
ઘરે જઈને તો બાજરાના રોટલા ને કઢી જ ખાવાની.
હજી અમારે બાકી છે, હજી અમારે ચાલુ જ છે. હા, કહી દો.
કહેજો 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 ને, આજ ખાઈ નાખીએ.
ના, માર્ગરેટા રાખો ને ચીઝ.
ચાલો
માર્ગરેટામાં જ નાખો. આમાં નાખો. આ નાખો.
મોટા મોટા રાખી દે અહીંયા.
ખાઈ લઈએ આજે,
હા હો ભાઈ, આમાં તો આમાં નહીં, આમાં થોડું થોડું.
બરાબરનું ઝાપટી લેવી.
આ તો ખારો મસાલો.
કાલ તો ઘરે જઈને સરસ મજાના બાજરાના રોટલા અને કઢી ખાઈ લેજે.
બર્ગર મંગાવું તમે?
પાણી ગમે તે ખાઈ પડે, થોડું ખાઈ લેજે, બાજરાના રોટલા ખાવાના. અદભુત સ્વાદ જ એવો. ઉપર સરસ મજાના મસાલો મસાલો કરી અને દેશી મરચાના બી નાખી દીધા છે અશ્વિન કુમારે.
ટેસ્ટ તો જ આવે.
અને ટેસ્ટ પછી આવે છે. અને ટેસ્ટ તો એ તો આ આંગળા ચાટતા જઈએ છીએ એટલે ખબર તો પડી ગઈ ટેસ્ટ કેવો છે. એવું લાગે ને વધે તો આપણે ઘરે લઈ જવાના થાય, બરોબર? કાલનું આપણે સવારનું જમવાનું અહીંથી જ લેતા જઈએ.
તમારા પેટલા બપોર પછી.
શું છે?
બપોર પછી
બપોર પછી.
અરે એમ નથી, અત્યારે જ જમવાનું કરી લઈએ કાલનું હાટું. પછી
એ મસ્ત હો.
જોરદાર સ્વાદ સાથે બર્ગર મોલમાં કયો પીઝો હતો?
ચોટે છે કઈ
માર્ગરેટા.
માર્ગરીટા પીઝા હતો. સ્વાદમાં એવું અદભુત જામો પડી ગયો.
ભાઈ ખાવો હોય તો હજી હે હો, એક મગાવ્યો હજી.
નાના છોકરા, યુવાનો અને ઘરડા,
અહીંયા ત્રણ પીસ પડ્યા.
અહીંયા પેડાય.
ડોહલા હોય તો ડોહલા ને આ માર્ગ
જોઈ લો શું નામ
હા,
હા, નામ એ જે નથી આવડતું બરાબર, પણ સ્વાદમાં એવા છે કે બધાને ભાવે અને એટલા જ.
લ્યો લ્યો, તમારે લેવું તો લઈ લો. એક ન્યા લઈ લ્યો તમે, એટલે પૂરું થઈ.
હજી એક તો મંગાવ્યો છે,
એક મગાવ્યો છે.
હજી.
હા, એટલે જ કહું છું ખાઓ.
હવે પણ કેટલા?
હા, એ વાંધો નથી, પણ હાલે એમ નથી આવું.
લ્યો લ્યો, એક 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 પીસ લ્યો, એક એક લ્યો તમે.
મારે કહું છું સેન્ડવિચ
સારું, રાજકોટમાં આવો
હજી એ છે ભલે ભાઈ, એક એક લઈ લો
હા, લે પટલા.
તો આપણે જો અહીંયા નામ લખ્યું છે સરસ મજાનું, ઉલટું દેખાય છે બર્ગર મોલ. રાજકોટ આવો તો બર્ગર મોલની મુલાકાત લેજો.
ભાઈ.
જોરદાર પીઝા સાથે, પીઝા સાથે સાથે બીજી પણ ઘણી બધી આઈટમો છે. એકદમ વ્યાજબી ભાવે પેટ ભરીને ખાઓ. તમારી સેહત માટે હાનિકારક પણ નથી, બહુ સ્વાદિષ્ટ અને લાજવાબ. એટલે રાજકોટમાં આવો તો અવશ્ય આ બર્ગર મોલની મુલાકાત લેજો અને ના મળે તો અમારે અશ્વિન કુમારને ફોન કરજો, એ આવતા, બરોબર ને?
એડ્રેસ આપી દે.
હા, એડ્રેસ જ આપી દો.
ફોન ઉપર જ એડ્રેસ.
બોલો. બોલો બોલો, એડ્રેસ બોલો.
150 foot ring road, Raiya telephone એક્સચેન્જની બાજુ.
ઓકે, 150 ફૂટ રિંગ રોડ, રૈયા ટેલિફોન એક્સચેન્જની બાજુમાં બર્ગર મોલ છે અને જોરદાર પીઝા, સેન્ડવિચ અને બીજું માગી ને એવું બધું ઘણું બધું છે. અને ટૂંકમાં ફૂડ ઝોન માટે અને જમવાનો એવો સ્વાદ આવે. એટલે મને તો ખાવા દો, આ બધા હમણાં ખાય છે ને. હું બાકી રહી જાઉં.
હજી આવે જ છે તમારા હજી એક જો આ લ્યો. હજી આવે છે હજી. હાલો.
હમ હમ હમ. હવે પેલા ખાઈ લઈએ, પછી આ ઉતારીએ, નકર.
હજી આવે છે.
હાલો, હવે પેટ પૂજા થઈ ગઈ છે. હાલો, એક ડાન્સ કરી દો પેટ પૂજાનો. અરે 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 અરે, વાહ વાહ! હવે પાછા હિંમત આવી ગઈ છે, તાકાત આવી ગઈ શરીરમાં, એટલે હવે ડાન્સ થઈ ગયો છે અને બર્ગર મોલને હવે બાય બાય ટાટા કરી દઈએ. હવે ધીમેથી નીકળી દઈએ. ચલે ચલો, bye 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 bye.